નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ત્રણના પર્યાવરણ વિષયની જે તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાની છે તેમનું સંપૂર્ણ solution આપણે આ વિડીયોની અંદર જોઈશું, જેમના કુલ ગુણ છે પચીસ. ધોરણ ત્રણના પર્યાવરણ વિષયની જે પીડીએફની ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફ તમે મેળવી શકો છો, નીચે તેમની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક. નીચેના પ્રશ્નોનો સાચો વિકલ્પ પસંદ કરો, કોઈ પણ પાંચ, કુલ ગુણ પાંચ. નંબર એક, હું દિવાલ પર ઝાડુ બનાવું છું. જવાબ આવશે સી કરોળિયો. નંબર બે, નીચેનામાંથી વૃક્ષ પર કયું પ્રાણી રહે છે? એ ખિસકોલી. નંબર ત્રણ, તાંતણાથી ગૂંથીને સુંદર માળો બનાવતું પક્ષી કયું છે? એ દરજીડો. નંબર ચાર, પક્ષી માળો વાંદરો ઝાડ તો ઉંદર. તો જવાબ આવશે ડી દર. નંબર પાંચ, ડ્રાઉ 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 મારો અવાજ છે. જવાબ આવશે સી દેડકો. નંબર છ, મારા અવાજને ગર્જના કહે છે. બી સિંહ. નંબર સાત, ઘૂ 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 બોલું છું અને કૂવામાં માળો કરું છું. જવાબ આવશે ડી કબૂતર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણના ઓરિજિનલ પ્રશ્ન બેંક તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ જે પર્યાવરણ વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના solutionની પીડીએફ તમે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો અને વોટ્સઅપ નંબર આપેલો છે તે પરથી પણ મેળવી શકો છો અને એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી અને પીડીએફ મેળવી શકો છો. નંબર આઠ, વરસાદમાં ટેહુક ટેહુક બોલું છું અને પીછાની સુંદર કળા કરું છું. જવાબ આવશે બી મોર. નંબર નવ, હાથી શેના વડે પાણી પીવે છે? બી હોઠ. નંબર દસ, મારી ગતિ ધીમી છે, હું પાણી અને જમીન પર રહું છું. એ કાચબો. નંબર અગિયાર, ચકલી ચી ચી, બકરી બે બે, ગધેડું. જવાબ આવશે સી હોંચી હોંચી. નંબર બાર, ખાલી જગ્યા પેટે સરકીને ચાલે છે. ડી સાપ. નંબર તેર, હું વરસાદ પછી જોવા મળું છું, મારે પગ નથી, હું પેટે સરકીને ચાલું છું. એ અળસિયું. નંબર ચૌદ, મારે અનેક પગ છે. સી કાનખજૂરો. નંબર પંદર, રણમાં લાંબા સમય સુધી પાણી પીધા વગર ચાલી શકતું પ્રાણી કયું છે? એ ઊંટ. નંબર સોળ, નીચેનામાંથી કોણ આપણા ઘરમાં પણ રહે છે? ડી આપેલ તમામ, એટલે વંદો, ગરોળી અને મચ્છર. નંબર સત્તર, હું આખી રાત જાગું છું અને દિવસે અંજવાળામાં સૂઈ જાઉં છું. એ ઘુવડ. નંબર અઢાર, બીજા પક્ષીના માળામાં પોતાના ઈંડા મૂકનાર પક્ષી કયું છે? બી કોયલ.
નંબર ઓગણીસ, મૂળના ભાગમાં દર બનાવીને રહેનારું પ્રાણી કયું છે? બી સાપ. નંબર વીસ, નીચેનામાંથી કયું પ્રાણી માત્ર પાણીમાં જ રહે છે? ડી માછલી. નંબર એકવીસ, મને કેળું ખાવું ગમે છે. હું કૂદવામાં અને લટકવામાં સમય વિતાવું છું. સી વાંદરો. નંબર બાવીસ, ઉડે છે છતાં બચ્ચાને જન્મ આપે છે તેવું પ્રાણી કયું છે? ડી ચામાચીડિયું. નંબર ત્રેવીસ, ઝાડના થડમાં ચાંચથી ખોદીને બખોલ બનાવે તે પક્ષી કયું છે? બી લક્કડખોદ. નંબર ચોવીસ, એક પગે ઊભા રહી માછલીનો શિકાર કરતું સફેદ રંગનું પ્રાણી કયું છે? ડી બગલો. નંબર પચીસ, મારો રંગ કાળો છે અને મારો ટહુકો મધુર હોય છે. એ કોયલ. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નનો સાચો વિકલ્પ પસંદ કરો. કોઈ પણ પાંચ, કુલ ગુણ પાંચ. નંબર એક, નીચેનામાંથી ફૂલવાળી વનસ્પતિ કઈ છે? સી ગુલાબ. નંબર બે, બાથમાં ન લઈ શકાય તેવી કઈ વનસ્પતિ છે? બી વડ. નંબર ત્રણ, નીચેનામાંથી ખરબચડા થડવાળું વૃક્ષ કયું છે? સી વડ. નંબર ચાર, નીચેનામાંથી લીસા થડવાળું વૃક્ષ કયું છે? એ નારિયેળી. નંબર પાંચ, ઘટાદાર છાંયો આપતી વનસ્પતિ કઈ છે? ડી વડ. નંબર છ, નીચેનામાંથી કયા વૃક્ષની ડાળી દાંતણ બનાવવા ઉપયોગી છે? ડી લીમડો. નંબર સાત, કેરીનું ફળ કયા વૃક્ષને આવે છે? એ આંબો. નંબર આઠ, કયા વૃક્ષના પાંદડા તોરણ બનાવવા ઉપયોગી છે? સી આસોપાલવ. નંબર નવ, કયા વૃક્ષનું ફળ શ્રીફળ તરીકે ઓળખાય છે? સી નારિયેળી. નંબર દસ, નીચેના પૈકી કઈ વનસ્પતિ ક્ષુપ છે? બી જાસૂદ. નંબર અગિયાર, ઔષધ તરીકે ઉપયોગી વનસ્પતિ કઈ છે? એ તુલસી. નંબર બાર, કઈ વનસ્પતિના પાનવાળું વાળા હોય છે? સી ગુલાબ. નંબર તેર, નીચેનામાંથી વેલા પ્રકારની વનસ્પતિ કઈ છે? ડી દ્રાક્ષ. નંબર ચૌદ, કઈ વનસ્પતિનો ઉપયોગ શાકભાજીમાં થાય છે? સી સરગવો. નંબર પંદર, છોડ પર થતું શાકભાજી કયું છે? બી ભીંડો. નંબર સોળ, કઈ વનસ્પતિના ફળોનો ઉપયોગ મુખવાસળ મુખવાસળી તરીકે થાય છે? બી એલચી. નંબર સત્તર, અથાણામાં ઉપયોગી વનસ્પતિ કઈ છે? એ ગુંદા. નંબર અઢાર, રણ પ્રદેશમાં થતી વનસ્પતિ કઈ છે? સી ખજૂરી. નંબર ઓગણીસ, કંદમૂળ પ્રકારની વનસ્પતિ કઈ છે? ડી સુરણ. નંબર વીસ, કઈ વનસ્પતિને ગંધથી પારખી શકાય છે? એ ગુલાબ. નંબર એકવીસ, જાણીતી ઔષધીય વનસ્પતિ કઈ છે? ડી તુલસી. નંબર બાવીસ, કયા છોડના પર્ણોને સ્પર્શ કરવાથી તેના પર્ણ બીડાઈ જાય છે? સી લજામણી. નંબર ત્રેવીસ, કઈ વનસ્પતિનો મસાલા તરીકે ઉપયોગ કરી શકાય છે? એ લવિંગ. નંબર ચોવીસ, કઈ વનસ્પતિ કઠોળ છે? ડી ચણા. નંબર પચીસ, કઈ વનસ્પતિના પર્ણો લાંબા હોય છે? ડી કેળ. પ્રશ્ન ત્રણ એ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. કોઈ પણ ત્રણ, ગુણ છે ત્રણ. નંબર એક, કઈ પ્રવૃત્તિ માટે પાણી જરૂરી છે? બી વૃક્ષો ઉગાડવા.
નંબર બે, પાણી કઈ પ્રવૃત્તિ માટે જરૂરી નથી? સી, ગીત ગાવામાં. નંબર ત્રણ, પાણીની જરૂરિયાત સૌથી વધુ કઈ પ્રવૃત્તિમાં પડશે? એ, ખેતરમાં પાણી આપવા. નંબર ચાર, મીઠા પાણીનો સ્ત્રોત કયો છે? ડી, આપેલ તમામ. નંબર પાંચ, તમે તમારા ઘર કે તેની આજુબાજુથી આજુબાજુમાંથી પીવાનું પાણી ક્યાંથી મેળવશો? નળ કે હેન્ડપંપ? નંબર છ, તમારા ઘરમાં પાણીનો સંગ્રહ કરવા કયા વાસણનો ઉપયોગ કરો છો? જવાબ આવશે ડી, આપેલ તમામ. નંબર સાત, પાણીનો સૌથી મોટો સ્ત્રોત કયો છે? એ, દરિયો. નંબર આઠ, મીઠા પાણીનો સ્ત્રોત નદી, ખારા પાણીનો સ્ત્રોત જવાબ આવશે સી, મહાસાગર. નંબર નવ, પાણી વગર તમે શું શું કરી શકો છો? ડી, આપેલ તમામ. નંબર દસ, પાણી વગર તમે શું ન કરી શકો? બી, અભિનય કરવો. નંબર અગિયાર, હું જીવન ટકાવી રાખવા માટે મહત્ત્વની બાબત છું? સી, પાણી. નંબર બાર, પાણીનો ઉપયોગ કોણ કરે છે? ડી, આપેલ તમામ. પ્રશ્ન ત્રણ બ, ટૂંકમાં જવાબ લખો, કોઈ પણ એક ગુણ છે બે. નંબર એક, તમે પાણીનો બગાડ કઈ રીતે અટકાવશો? તો પીવા માટે જોઈએ તેટલું જ પાણી પ્યાલામાં લેવું જોઈએ, જેથી વધારાનું પાણી ઢોળી દેવું ન પડે. સ્નાન કરતી વખતે તથા વાસણ કપડાં ધોવા માટે જરૂર જેટલું જ પાણી વાપરવું જોઈએ. જરૂરિયાત કરતાં વધારે પાણી વાપરવું જોઈએ નહીં. રસોઈ બનાવવા ખપ પૂરતા પાણીનો ઉપયોગ કરવો જોઈએ. જરૂર હોય એટલા સમય માટે જ નળ ચાલુ રાખવો. બ્રશ અને શેવિંગ કરતી વખતે શરૂઆતથી નળ ચાલુ ન કરવો, પરંતુ છેલ્લે સફાઈ કરતી વખતે જ નળ ચાલુ કરવો. નંબર બે, તમે જાણતા હોય તેવી કોઈ પણ બે નદીઓના નામ લખો. તાપી, નર્મદા, સાબરમતી. નંબર ત્રણ, નીચે આપેલ શબ્દોમાંથી અલગ પડતો શબ્દ ઓળખીને લખો. તો નદી, પર્વત, તળાવ, સરોવર. તો તેમાંથી આવશે પર્વત. સ્નાન કરવું, કપડાં ધોવા, વાળ ઓળવા અને માટી ગુંદવા. તો માટી ગુંદવા. નંબર ચાર, દુકાળથી બચવા તમે શું કરશો? દુકાળથી બચવા વૃક્ષારોપણ કરીશું, વૃક્ષો કાપીશું નહીં, પાણીની બચત કરીશું અને તળાવો ઊંડા કરાવીશું. નંબર પાંચ, તમારા ઘરમાં પાણીથી થતી હોય તેવી પ્રવૃત્તિઓ લખો. અમારા ઘરમાં સવારની દૈનિક ક્રિયાઓમાં પીવામાં, રસોઈ બનાવવામાં, સ્નાન કરવામાં, કપડાં અને વાસણો સાફ કરવામાં તેમજ ઘરની સફાઈમાં પાણીની જરૂર પડે છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, કોઈ પણ એક ગુણ છે પાંચ. વિભાગ એ, નંબર એક, આપણી પ્રથમ શાળા કઈ છે? આપણી પ્રથમ શાળા આપણું ઘર છે. નંબર બે, તમે ઘરના કયા કયા કામમાં મદદ કરો છો? હું મારા ઘરમાં સફાઈ કામમાં મદદ કરું છું. નંબર ત્રણ, તમારા ઘરમાં રસોઈ કોણ બનાવે છે? મારા ઘરમાં રસોઈ મારા મમ્મી બનાવે છે. નંબર ચાર, તમારા પપ્પા શું વ્યવસાય કરે છે? મારા પપ્પા ખેતીકામનો વ્યવસાય કરે છે. નંબર પાંચ, પપ્પાના પપ્પાને શું કહેવાય છે? પપ્પાના પપ્પાને દાદા કહેવાય છે. વિભાગ બી, નંબર એક, મમ્મીની બહેન ખાલી જગ્યા થાય માસી. નંબર બે, પપ્પાના ભાઈ ખાલી જગ્યા થાય કાકા. નંબર ત્રણ, કાકાના બહેન ખાલી જગ્યા થાય ફઈ. નંબર ચાર, મમ્મીના ભાઈ ખાલી જગ્યા થાય મામા. નંબર પાંચ, કાકાના પત્ની ખાલી જગ્યા થાય કાકી. વિભાગ સી. નંબર એક, હું રસોઈનું કામ કરું છું. મમ્મી. નંબર બે, હું સ્કૂલે જાઉં છું. ભાઈ. નંબર ત્રણ, હું વ્યવસાય કરવા જાઉં છું. પપ્પા. નંબર ચાર, હું ઘરે બાળકોને વાર્તા કહું છું. દાદા દાદી. નંબર પાંચ, હું ઘરમાં મમ્મીને મદદ કરું છું. બહેન અને દાદી. વિભાગ ડી. નંબર એક, તમારા પપ્પાનું પૂરું નામ લખો. રમેશભાઈ. નંબર બે, તમારા મમ્મીનું પૂરું નામ લખો. નીતાબહેન. નંબર ત્રણ, તમારું આખું નામ લખો. સાકરિયા હેત રમેશભાઈ. નંબર ચાર, તમારા દાદાનું નામ લખો. ગોરધનભાઈ. તમારી બહેનનું પૂરું નામ લખો. સાકરિયા રિયા રમેશભાઈ. વિભાગ ઈ. નંબર એક, જ્યારે હું ઉદાસ હોઉં છું ત્યારે ખાલી જગ્યા પાસે જાઉં છું. મમ્મી. નંબર બે, હું ભૂતકાળ વિશે જાણવા માગું છું ત્યારે ખાલી જગ્યા પાસે જાઉં છું. દાદા. નંબર ત્રણ, મારે ખાનગી વાત કહેવી હોય ત્યારે ખાલી જગ્યા પાસે જાઉં છું. બહેન. નંબર ચાર, જ્યારે મને રડવું આવે ત્યારે ખાલી જગ્યા પાસે જાઉં છું. દાદી. નંબર પાંચ, જ્યારે મારાથી કંઈ ખોટું થાય ત્યારે ખાલી જગ્યા પાસે જાઉં છું. પપ્પા. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન પાંચ એ, વર્ગીકરણ કરો. કોઈ પણ એક ગુણ છે ત્રણ. નંબર એક, કૌંસમાં આપેલા બીજનું અનાજ અને કઠોળમાં વર્ગીકરણ કરો. અનાજ ઘઉં, બાજરી, ચોખા. કઠોળ ચણા, તુવેર, વટાણા. નંબર બે, કૌંસમાં આપેલા બીજનું અનાજ અને કઠોળમાં વર્ગીકરણ કરો. અનાજ નાગલી, ચોખા અને કઠોળમાં મઠ, જવ, મગ અને વાલ. ત્યાર પછી આપણે જોઈએ નંબર ત્રણ, કૌંસમાં આપેલા ખોરાક એટલે કે ખાદ્ય પદાર્થને કાચા અને બાફેલા ખાઈ શકાય તેમાં વર્ગીકરણ કરો. કાચા ખાઈ શકાય ટામે ટમેટાં, કાકડી, ગાજર. રાંધીને બાફીને ખાઈ શકાય બટેટા, મગ, ચોખા. નંબર ચાર, કૌંસમાં આપેલ વસ્તુને ખાઈ શકાય તેવી અને ખાઈ ન શકાય તેવી તેવીમાં વર્ગીકરણ કરો. ખાઈ શકાય તેવી મરઘીના ઈંડા, અળવીના પર્ણો અને કમળનું પ્રકાંડ. ખાઈ ન ખાઈ શકાય તેવી સડેલું ફળ, ઘાસ, સરગવાના ફૂલ. નંબર પાંચ, કૌંસમાં આપેલ ખોરાકને માગ્યા મુજબ વર્ગીકરણ કરો. ઘઉંમાંથી બનતી વાનગી રોટલી, શીરો, થૂલી. ચોખામાંથી બનતી વાનગી ખીર, ઢોસા અને ભાત. પ્રશ્ન પાંચ બી, ખોટો શબ્દ છેકી વાક્યને અર્થસભર બનાવો. કોઈ પણ બે ગુણ છે બે. નંબર એક, ઘઉંમાંથી રોટલી, પુલાવ બને છે તો પુલાવ ઉપર છેકો, ઘઉંમાંથી રોટલી બને છે. નંબર બે, ભાખરી ભાત શેકીને બને છે, ભાત ઉપર છેકો, ભાખરી શેકીને બને છે. નંબર ત્રણ, ઉબાડિયું કચ્છ વલસાડની પ્રખ્યાત વાનગી છે, કચ્છ ઉપર છેકો, ઉબાડિયું વલસાડની પ્રખ્યાત વાનગી છે. નંબર ચાર, બાજરી તલમાંથી તેલ મળે છે તો બાજરી ઉપર છેકો, તલમાંથી તેલ મળે છે. નંબર પાંચ, ટોપરા પાક, બદામ પાક એ નાળિયેરીમાંથી બનતી વાનગી છે, બદામ પાક ઉપર છેકો, ટોપરા પાક એ નાળિયેરીમાંથી બનતી વાનગી છે. નંબર છ, વૃદ્ધ વ્યક્તિ ખોરાકમાં વધુ પ્રમાણમાં પચાવવામાં હળવો ખોરાક કે ભારે ખોરાક લેવો જોઈએ તો ભારે ખોરાક ઉપર છેકો, વૃદ્ધ વ્યક્તિ ખોરાકમાં વધુ પ્રમાણમાં પચાવવામાં હળવો ખોરાક લેવો જોઈએ. નંબર સાત, સાથી વિદ્યાર્થીના ખોરાક વિશે આપણે સૂગ રાખવી જોઈએ કે રાખવી જોઈએ નહીં? તો રાખવી જોઈએ નહીં ઉપર છેકો. સાથી વિદ્યાર્થીઓના ખોરાક વિશે આપણે સૂગ રાખવી જોઈએ. નંબર આઠ, ભૂખ લાગે ત્યારે શરીરમાં શક્તિ કે નબળાઈ લાગવા માંડે છે? શક્તિ ઉપર છેકો. ભૂખ લાગે ત્યારે શરીરમાં નબળાઈ લાગવા માંડે છે. નંબર નવ, ખોરાકમાં હંમેશા ઘરની વસ્તુ કે બહારની વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ? બહારની ઉપર છેકો. ખોરાકમાં હંમેશા ઘરની વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. નંબર દસ, ખોરાક એ આપણી જરૂરિયાત છે નથી? નથી ઉપર છેકો. ખોરાક એ આપણી જરૂરિયાત છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ ધોરણ ત્રણના પર્યાવરણ વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો.